જય ઉમિયામાં. આજે હું આખા પાટીદાર સમાજને એક વાત જણાવવા માંગુ છું. ગયો ત્યાં એક કોક કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે અને મારા કાનમાં આવીને અપશબ્દ મને ગાળો બોલી મારી માતા.
જય માતાજી મિત્રો, જય વિહતમાં, જય અંબે. માતા વિશે અપશબ્દ બોલેલ અને પાટીદાર સમાજને ગાળો આપેલ એવું એક મારા મોટા ભાઈએ સોશિયલ.
તો જય માતાજી મિત્રો. આ તમે વિડીયોની અંદર જે જોઈ રહ્યા છો તે છે સિંગર સાગર પટેલ અને સિંગર સાગર પટેલનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે કહી રહ્યા છે કે સિંગર કાજલ મહેરિયાએ મને કાનમાં આવીને ઉમિયા માતા વિશે ગાળો બોલી છે. હવે ખરેખર મિત્રો, આ વિડીયોની અંદર કેટલી સચ્ચાઈ છે એ તો આપણે જાણતા નથી, પરંતુ મિત્રો પહેલાં તો તમે આ સાગરભાઈ પટેલનો વિડીયો એકવાર જોઈ લો કે તે કાજલ મહેરીયા વિશે શું કહી રહ્યા છે અને પછી કાજલ મહેરિયાએ પણ એક વિડીયો બનાવ્યો છે, તેમનો વિડીયો પણ તમને આગળ બતાવી દઈશું કે તે આ વિડીયોની અંદર શું કહી રહ્યા છે, સાગર પટેલ વિશે શું કહી રહ્યા છે, તેમને ઉમિયા મા વિશે ગાળો બોલી છે કે નથી બોલી, તે બધું જ આ વિડીયોની અંદર કહી રહ્યા છે. તો મિત્રો, પહેલાં તો તમે આ સાગર પટેલનો વિડીયો જોઈ લો કે તે સિંગર કાજલ મહેરીયા વિશે શું કહી રહ્યા છે અને પછી તમને કાજલ મહેરિયાનો પણ વિડીયો આગળ બતાવી દઈએ.
જય ઉમિયામાં. આજે હું આખા પાટીદાર સમાજને એક વાત જણાવવા માંગુ છું. આજે હું દ્વારકા ખાતે એક કલાકારોનો અહીંયા સંમેલન હતું, જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે. આજે હું અહીંયા આવેલો ત્યારે હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે, એમને મારે ખૂબ કંઈ પરિચય નથી. કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા હશું, પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી. એમ છતાંય એમના મનમાં મારા વિશે શું અધ્યાવેદ હશે, એમને મારા પ્રત્યે શું ઈર્ષ્યા ભાવના હશે, તે આ પાટીદાર સમાજના ઉમિયામાના ભગતને કદી મેં મારા શબ્દ મારા મોઢેથી કોઈ દાડો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી અને મારા કાનમાં આવીને અપશબ્દ મને ગાળો બોલી, મારી માતાજી વિશે, મારી ઉમિયામા વિશે ખોટું બોલી, મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું. મિત્રો, મારા ભાઈઓ, મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલાં પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને પણ.
તો મિત્રો, તમે સિંગર સાગર પટેલની વાત સાંભળીને તે કહી રહ્યા છે કે કાજલ મહેરિયાએ મને કાનમાં આવીને ઉમિયા માતાજી વિશે ગાળો બોલી છે, મને આમ તેમ કીધું છે, એવી એવી ગાળો બોલી છે કે આ વિડીયોની અંદર હું કહી શકું તેમ પણ નથી. તો મિત્રો, આ વિડીયો જોઈને કાજલબેન મહેરિયાએ પણ એક વિડીયો બનાવ્યો છે અને એ વિડીયોની અંદર કાજલબેન કહી રહ્યા છે કે મેં બિલકુલ સાગરભાઈ પટેલને ગાળો બોલી નથી. તો મિત્રો, તમે કાજલબેન મહેરિયાનો પણ વિડીયો એકવાર જોઈ લો, તે શું વાત કરી રહ્યા છે તે એકવાર સાંભળી લો અને પછી આ વિડીયોની અંદર જે લાઈવ કમેન્ટો આવી છે, કાજલબેન મહેરિયાના વિડીયોની અંદર જે લાઈવ કમેન્ટો લોકો કરી રહ્યા છે તે લાઈવ કમેન્ટો પણ હું તમને બતાવી દઉં કે લોકો કાજલબેન મહેરિયાને કેટલો સપોર્ટ કરે છે, સાગર પટેલને કેટલો સપોર્ટ કરે છે, લોકો આમના વિશે શું કહી રહ્યા છે. તો મિત્રો, પહેલાં તો તમે કાજલબેન મહેરિયાનો આ વિડીયો એકવાર જોઈ લો.
જય માતાજી મિત્રો, જય વિહતમાં, જય અંબે.
થોડા કલાકો પહેલા મારા નામથી પાટીદાર સમાજ અને ઉમિયા માતા વિશે અપશબ્દ બોલેલ અને પાટીદાર સમાજને ગાળો આપેલ એવું એક મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલ છે. આ વાતને હું સદંતર નકારું છું, કારણ કે આ વાતને મારા ભાઈ કોઈ બી રીતે સાબિત કરી બતાવે તો મારું સંગીત પ્રોફેશન આ જીવન હું છોડી દેવા તૈયાર છું. હું સાચી છું. હું પાટીદાર સમાજ અને મા ઉમિયા માતાજી વિશે એક પણ શબ્દ બોલેલ નથી. એ સાબિત કરવા હું મારા ઘરેથી, તમને બધાને ખબર છે કે હું મહેસાણા રહું છું, મહેસાણાથી નજીક જ છે ઊંઝા. ઊંઝા ઉમિયામાનું જોરદાર મંદિર છે, આ બધા જાણો છો. ત્યાં અખંડ જ્યોત છે મા ઉમિયાની. તો હું મારા ઘરેથી ચપ્પલ વિના ચાલતી ઉમિયામાએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ. બીજું, તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા, તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી?
તો મિત્રો, તમે સાગર પટેલ અને કાજલબેન મહેરિયાનો આ વિડીયો તો જોઈ લીધો. હવે તમે કાજલબેન મહેરિયાના વિડીયોની અંદર જે લાઈવ કમેન્ટો આવી છે તે પણ એકવાર ચેક કરી લો કે લોકો આના વિશે શું શું લખી રહ્યા છે. તો મિત્રો, સૌથી પહેલાં એક ભાઈ લખે છે કે કાજલબેનને સપોર્ટ કરનારા બધા સ્ટોરી મૂકો. પછી બીજા નંબરમાં એક ભાઈ લખે છે, અમે ત્યાં કાર્યક્રમમાં હાજર હતા બેન, અમને ખબર છે આવી કોઈ વસ્તુ ત્યાં બની જ નથી. જે રીતે સાગરભાઈ કહી રહ્યા છે એના પરથી સાફ દેખાય છે કે પાડવા માટેના કાવતરા છે. બાકી પબ્લિક સમજદાર છે કે ગાળો એ કોઈ કાનમાં બોલવાની વસ્તુ નથી. અને મિત્રો, એની સાથે જ ત્રીજા નંબરની કમેન્ટમાં એક ભાઈ એવું લખે છે કે જય માતાજી, હું ત્યાં હાજર હતો પ્રોગ્રામમાં ને સાગરભાઈ મારી આગળ જ બેઠા હતા. આવું કંઈ ત્યાં બન્યું હોય એવું લાગ્યું નહીં અને કદાચ બન્યું હોય તો ત્યાં ગુજરાતના નામાંકિત મોભી કલાકારો હાજર હતા અને પટેલ સમાજના પણ મોભી કલાકારો ઘણા હતા, તો ત્યારે જ આ વાત જાહેર કરવી જોઈએ. ખૂબ જ સારું આયોજન હતું, નાના મોટા બધા કલાકારોને ન્યાય મળ્યો છે. કાજલબેન અને સાગરભાઈ પરફોર્મન્સમાં અલગ અલગ હતા, સ્ટેજ ઉપર ઘણા બીજા કલાકારોને મોટા માણસો હતા, તો આવું સાગરભાઈને બેન બોલ્યા એ બીજા કોઈને કેમ ના સાંભળ્યું? ઉમિયા માતાજી ખુશ રાખે. તો મિત્રો, ચોથા નંબરની કોમેન્ટમાં એક ભાઈ એવું લખે છે કે બેન તમે સાચા છો, એ ભાઈ તમને નીચે પાડવાની કોશિશ કરે છે અને તમને નીચે પાડવા સમાજને વચ્ચે લાવે છે, એની સમાજમાં તમને વધારે પ્રોગ્રામ મળે છે એટલે. અને બીજી વાત તો એ કે બધાને ખબર છે કે બોલવું હોય તો તમે સામે બોલતા, કાનમાં શું કામ બોલે? બેન તમને ફૂલ સપોર્ટ છે. તો મિત્રો, એની સાથે જ પાંચમા નંબરની કોમેન્ટમાં એક ભાઈ એવું લખે છે કે હું પટેલ છું અને કાજલબેનને સારી રીતે ઓળખું છું, મને પણ આ વાત સાચી નથી લાગતી, તે માતાજી વિશે આવું કોઈ દિવસ બોલે જ નહીં.
ખરેખર મિત્રો, આ વિડીયોની અંદર શું સચ્ચાઈ છે તે તો આપણે જાણતા નથી, પરંતુ આ વિડીયો વિશે તમે એક કોમેન્ટ કરી નાખજો કે કાજલબેન મહેરિયા શું ખરેખર આવી રીતે ગાળો બોલી શકે છે કે નહીં. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.